આ મંદિર બનાવવામાં આવ્યું નથી, તે પર્વતમાંથી કાપીને બહાર કાઢવામાં આવ્યું છે. ભારતની ધરતી પર અનેક અદ્ભુત મંદિરો છે, પરંતુ Maharashtra ના ઔરંગાબાદ નજીક આવેલી એલોરાની ગુફાઓમાં વસેલું કૈલાસ મંદિર વિશ્વ માટે આજે પણ એક રહસ્ય છે. કલ્પના કરો, એક વિશાળ પર્વત અને એ પર્વતને ઉપરથી નીચે સુધી કોતરીને બનાવવામાં આવ્યું એક ભવ્ય મંદિર. હા, આ મંદિર કોઈ પથ્થરો ગોઠવીને બનાવેલું નથી. આ આખું મંદિર એક જ પથ્થરમાંથી કોતરીને તૈયાર કરાયું છે. ઇતિહાસકારો માનતા હોય છે કે આ મંદિરનું નિર્માણ રાષ્ટ્રકૂટ વંશના રાજા કૃષ્ણ પ્રથમના સમયમાં આશરે 8મી સદીમાં થયું હતું. પરંતુ પ્રશ્ન એ છે, આજથી લગભગ 1200 વર્ષ પહેલાં જ્યારે આધુનિક મશીનો નહોતા, ત્યારે આટલું વિશાળ અને જટિલ મંદિર કેવી રીતે બનાવાયું? કૈલાસ મંદિર આશરે 2 લાખ ટન પથ્થર દૂર કરીને બનાવાયું હોવાનું કહેવાય છે. આટલી મોટી માત્રામાં પથ્થર કયા લઈ ગયા, તેનું કોઈ સ્પષ્ટ પુરાવું આજે સુધી મળ્યું નથી. કેટલાક લોકો માને છે કે આ કાર્યમાં દાયકાઓ લાગ્યા હશે, તો કેટલાક અનુમાન કરે છે કે કદાચ કોઈ ગુપ્ત પ્રાચીન ટેકનોલોજીનો ઉપયોગ થયો હશે. મંદિરની દિવાલો પર રામાયણ અને મહાભારતના દ્રશ્યો કોતરાયેલા છે. દરેક મૂર્તિમાં અદ્ભુત કલાત્મકતા અને જીવંત ભાવ જોવા મળે છે. એવું લાગે છે કે પથ્થર નહીં, પણ શ્વાસ લેતા પાત્રો છે. સ્થાનિક દંતકથાઓ અનુસાર એક રાણીના સંકલ્પને પૂરો કરવા માટે આ મંદિર ઝડપથી બનાવાયું હતું. કહેવામાં આવે છે કે મંદિરની શિખર પ્રથમ બનાવાઈ અને પછી નીચેનો ભાગ કોતરાયો. વૈજ્ઞાનિક દૃષ્ટિએ આ પ્રક્રિયા ખૂબ જ મુશ્કેલ અને જોખમી ગણાય છે, કારણ કે એક નાની ભૂલ આખી રચનાને નષ્ટ કરી શકે. આ મંદિર માત્ર આસ્થાનું પ્રતીક નથી, પરંતુ પ્રાચીન ભારતની ઇજનેરી અને કળાની શિખર સિદ્ધિ છે. વિશ્વભરના પ્રવાસીઓ અને સંશોધકો અહીં આવીને આશ્ચર્યચકિત થઈ જાય છે. શું આ માત્ર માનવ મહેનતનું પરિણામ છે કે પછી તેમાં કોઈ અજાણી વિદ્યા, કોઈ ગુપ્ત વિજ્ઞાન છુપાયેલું છે? આજ સુધી કૈલાસ મંદિર ઘણા પ્રશ્નો ઊભા કરે છે અને કદાચ એ પ્રશ્નો જ તેને વધુ રહસ્યમય બનાવે છે. જો તમને આવા રહસ્યો ગમે તો ભારતની ધરતી પર હજુ પણ અનેક અજાણી કહાનીઓ દટાયેલી છે અને દરેક પથ્થર પાછળ એક નવી વાર્તા છુપાયેલી છે.